મસાલા અને તેલ સહિતની નકલી વસ્તુઓ જપ્ત થઈ ચૂકી છે આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખીને પૂર્વ આરોગ્ય મંત્રી શ્રી કુમાર કાનાણી હાલના આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા ને પત્ર લખી નકલી દવાઓ બનાવનાર અને વેચનાર માફિયાઓ તેમજ ખાદ્ય પદાર્થોમાં માં ભેળસેળ કરનારાઓ સામે કડક કાયદો બનાવવાની માંગ કરી છે તેમણે પત્રમાં માં જણાવ્યું હતું કે બેડસેડ કરનાર આજે બેફામ બની ગયા છે તેમને કોઈનો ડર રહ્યો નથી અને લોકોના જીમની કોઈ પરવા ન હોય તેમ તેઓ ભેડસેડ કરી રહ્યા છે શ્રી કાનાણીએ આ મુદ્દો વિધાનસભામાં પણ ઉઠાવ્યો હતો અને પૂર્વ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલને પણ આ પ્રવૃત્તિઓ રોકવા માટે કાયદો બનાવવાની માંગ કરી હતી તેમણે જણાવ્યું હતું કે તેઓ લાંબા સમયથી આ માંગ ઉઠાવી રહ્યા છે તેમના મતે ભેળસેડ કરનારા માફિયાઓને ડર લાગે એવો કોઈ કાયદો હાલમાં અસ્તિત્વમાં નથી અગાઉની રજૂઆતોનું સંતોષજનક નિરાકરણ ન મળતા તેમણે ફરીવાર આ મુદ્દો ઉઠાવ્યો છે આ સમસ્યાનું એક મહત્વનું કારણ એ છે કે બેડશેડિયા ખૂબ જ સસ્તા ભાવે દૂરના અંતરિયાર વિસ્તારો અથવા નાની કરિયાણા દુકાન અને ડેરીઓ પર આવી નકલી અને મિલાવટવાળી વસ્તુઓનું વેચાણ કરે છે આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ ખાદ્ય પદાર્થો નકલી પનીર હોય ઘી હોય ખાદ્ય પદાર્થોમાં ભેળ છે નું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે દિવાળી પહેલાં આરોગ્ય વિભાગ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી બધી જગ્યાએ રેડ પાડી ખૂબ મોટી સંખ્યામાં મોટા જથ્થામાં પનીર પકડાયું સુરતની અંદર નવ કિલો ઘી નકલી પકડાયું ક્યાં છે પનીર ક્યાં છે ઘી શું થયું ઘી પનીર બનાવનાર બનાવનારા વેચનારા લોકોનો કંઈ કઈ જ નથી થતું કઈ જ ખબર નથી શું કાર્યવાહી થઈ બે પાંચ કેસ થાય બે પાંચ હજાર પચીસ હજાર દંડ થાય છૂટી જાય ફરી વાર પાછો ધંધો શરૂ થાય બે ફાર્મ બન્યા છે ભેળછેડ કરનારા નકલી બનાવનારા લોકો માફિયાઓ કોઈ ડર વગર ભય વગર બે ફાર્મ પણ આ ધંધો કરી રહ્યા છે તો અટકાવો કેવી રીતે મિટિંગો કરવાથી નિવેદનો બાજી કરવાથી કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી અને રોકવા બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે એનું પાલન કરાવવું પડે અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા એમને પણ પત્ર લેખ્યો છે વિધાનસભા ગૃહમાં હું આ બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ ને એનો કંઈ પરિણામ નથી મળ્યો કાયદો નથી બન્યો એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય લોકોના જીવન સાથે છેડા કરે છે કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય એને ફાંસીની સજા થાય આ લાખો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે કોઈ કાનૂન નહીં કોઈ એવો કડક કાયદો નહીં લોકો બેફામ થઈને ડર વગર ભય વગર આ કામ કરી રહ્યા છે એવા લોકોને રોકવા માટે એક કડક કાયદો બને જેનાથી લોકો થરથર કાપે થરથર ધ્રુજે નકલી બનાવવું હોય નકલી ખવડાવવું હોય નકલી વેચવું હોય તો એને ડર હોવો જોઈએ ભય હોવો જોઈએ અને એટલા માટે એવો કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી કડક રીતે અમલ થાય એવી મારી માગણી છે હું મારી ફરજ નિભાવું છું લોકોની જે પીડા છે વેદના છે એ લોકોનો અવાજ છે એ લોકોનો અવાજ હું વહીવટી તંત્ર સુધી યોગ્ય જગ્યાએ પહોંચાડું છું હું મારી ફરજ નિભાવું છું અને મને ભરોસો પણ છે કે આરોગ્ય મંત્રી પાસે સ્વતંત્ર હવાલો છે યુવાન છે ભણેલા છે ઈમાનદાર છે પ્રમાણિક છે કામ કરવાની ઈચ્છા છે કે તે છે અને મને ચોક્કસપણે લોકોને મને પણ વિશ્વાસ છે કે નવો કાયદો બનાવશે અને કડક કાયદો હશે અને કાયદાનું કડક રીતે અમલીકરણ થાય અને લોકોને સારું અસલી ખાવાનું મળે એવી હું અપેક્ષા રાખું છું